ભુજમાં આકરી ગરમીથી લોકો ત્રાહિમામ, તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રીની આસપાસ જોવા મળ્યો. ભુજમાં ઉનાળાની શરૂઆત સાથે જ તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રીની આસપાસ પહોંચી ગયો છે, જેનાથી લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ માટે હીટવેવની ચેતવણી આપી છે અને લોકોને ગરમીથી બચવા માટે સાવચેતી રાખવાની સલાહ આપી છે. આ ગરમીના કારણે લોકો બહારના સમયે ઘરની બહાર જવાનું ટાળી રહ્યા છે. તાપમાનના વધારા સાથે ઠંડા પીણા અને છાશ જેવા પદાર્થોની માંગ વધી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આ ગરમી ખાસ કરીને વૃદ્ધો, બાળકો અને બીમાર લોકો માટે જોખમી સાબિત થઈ શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં તાપમાનમાં વધુ વધારો થઈ શકે છે. આ સ્થિતિમાં લોકો માટે હાઇડ્રેટ રહેવું અને તાપમાનથી બચવા માટે છત્રી અથવા ટોપીનો ઉપયોગ કરવો મહત્વપૂર્ણ છે. તંત્ર દ્વારા લોકોને ગરમીથી બચવા માટે માર્ગદર્શિકા આપવામાં આવે છે. ભુજમાં ગરમીના કારણે તંત્ર દ્વારા શાળાઓમાં સમયસર પાણીની વ્યવસ્થા અને આરોગ્ય કેન્દ્રોમાં તાત્કાલિક સારવાર માટે વ્યવસ્થા કરવામાં આવે છે. તાપમાનના કારણે લોકોમાં ચિંતા છે, પરંતુ તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.
મારું નામ પ્રીતિ શેઠ છે. હું
પ્રીતિબેન, ખાસ કરીને જે રીતના ગરમી ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, ગરમીનો પારો આસમાને પહોંચ્યો છે, કેવી અનુભૂતિ કરી રહ્યા છો?
બહુ જ ગરમી લાગે છે અત્યારે. દસ વાગ્યા પછી ઘરથી બહાર નીકળવા જેવું નથી રહ્યું. અત્યારે વધારાના કામ હોય પહેલાં પતાવી લઈએ છીએ, નહીં તો પછી સાંજ પછી જઈએ છીએ, કેમ કે એલર્જી, સ્કિનની એલર્જી બી અત્યારે વધી ગઈ છે. પાણીનો ઉપયોગ વધી ગયો છે, જ્યુસ ને એ બધી વસ્તુનો ઉપયોગ વધારે અમે કરીએ છીએ.
ખાસ કરીને બહાર નીકળો છો ત્યારે કેવા પ્રકારની તકેદારી રાખો છો?
બહાર નીકળીએ છીએ ત્યારે કારમાં નીકળીએ અથવા તો બુકાની બાંધીને ગોગલ્સ પહેરીને નીકળીએ છીએ, એમને એમ નીકળતા નથી. બાળકોને અત્યારે બહાર રમવા દેતા નથી, ઘરની અંદર જ જે થાય ઇન્ડોર ગેમ કરાવીએ છીએ.
ખાસ કરીને બપોરના સમયે શહેરનું વાતાવરણ કેવું જોવા મળે છે? સુમસાન રસ્તાઓ.
શહેરનું વાતાવરણ તો એવું થઈ ગયું છે કે બધી દુકાનો અત્યારે છે તો જેન્ટ્સ બી ઘરે આવીને જ રહી જાય છે, કે દુકાનો એકથી ચાર બંધ જ કરી નાખે છે. કોઈ પબ્લિક આવતી નથી, ગામડાની પબ્લિક બી નથી આવતી અને અહીંયા સિટીવાળી પબ્લિક બી બહાર નથી નીકળતી. એકથી ચાર પાંચ વાગ્યા સુધી સાવ શાંતિ લાગી હોય છે શહેરમાં.
નમસ્કાર, મારું નામ રચના શાહ છે.
રચનાબેન, ખાસ કરીને જે રીતના ઉનાળાનો પ્રારંભ થઈ રહ્યો છે, ગરમીનો પારો આસમાને પહોંચી રહ્યો છે, તો કેવા પ્રિકોશનના પગલાં આપ અત્યારથી લેવા પડી રહ્યા છે આપને?
આપણે જોઈ રહ્યા છીએ કે ગરમીનું પ્રમાણ બહુ વધી જ રહ્યું છે, પણ આપણે દૈનંદિન જે રોજના કામ છે એ આપણે કરવાના છે, તો એના માટે બધા લોકોએ આપણે બધાએ પ્રિકોશન્સ લેવા જોઈએ. એક તો આપણે સનગ્લાસનો યુઝ કરવું છે, સનસ્ક્રીન્સના યુઝ કરવા જોઈએ, પ્લસમાં સાથે સાથે આપણે ઘરે બી જે આપણા આયુર્વેદિક ઉપચારો છે એ કરવા જોઈએ. અને સન ટેનિંગથી બચવા માટે તમે કોટન કપડાનો યુઝ કરો પોતાના મોઢાને ઢકવા માટે, અને એવોઇડ કરો કે જે સન બર્નનું વધારાનો ટાઈમ છે બપોરના અગિયાર વાગ્યાથી કરીને સાંજના ચાર વાગે, એ દરમિયાન ના નીકળો કે જેનાથી તમને લૂ ન લાગે અને તમે માંદા ના પડો.
ભુજમાં કેવું વાતાવરણ હોય છે, કેવી અનુભૂતિ થઈ રહી છે? હજુ તો ઉનાળાની શરૂઆત છે ત્યારે.
હા, આપણે બધા જ અનુભૂતિ કરી શકીએ છીએ કે ભાઈ ભુજમાં આપણે જોઈએ છીએ કે જ્યારે આ પીક આવર્સમાં આપણે બહાર નીકળીએ છીએ તો દરેક વ્યક્તિના મોઢા પર આપણે પસીનો જોઈએ છે, એ લોકો પાણીથી તરસી રહ્યા છે એવું અનુભૂતિ હોય છે. અને આ બધી વસ્તુઓ ડ્યુ ટુ આ બધા જે સન સ્ટ્રોક વધી રહ્યો છે એના લીધે થઈ રહી છે. તો નોર્મલી બધા જ એવોઇડ કરી રહ્યા છે આ ટાઈમિંગમાં ઘરથી બહાર નીકળવાનું.